બોટાદ જિલ્લાના ગઢડાના બોટાદ રોડ ઉપર દ્વારા એસટી બસ ઉપર પથ્થરમારો કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. બનાવને પગલે એસટીના ડ્રાઈવરે પોલીસ તંત્રને જાણ કરી હતી. બોટાદના ગઢડાના બોટાદ રોડ ઉપર રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે અજાણ્યા શખ્સ દ્વારા એસટી બસ ઉપર પથ્થરમારો કરતા કાચ તૂટવાનો બનાવ બન્યો હતો. ડ્રાઈવરે બનાવને પગલે પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને પથ્થરમારો કરનાર શખ્સને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વાંહે ઠોકે લે. આવા જેવું બોનો રાખશો.
સાહેબ, એમને મારી વાત સાંભળો. એ કાઠી વાત.
S T driver Shaileshbhai Rathod, Botad depot. અમે સાહેબ અમારા નિયમ મુજબ ગઢડા બોટાદથી ગઢડા, ગઢડાથી બોટાદ રૂટમાં હતા. અહીંયા રિલાયન્સના પેટ્રોલ પંપ પાસે પહોંચતા એક વ્યક્તિ નશાની હાલતમાં હોવાથી જેને પથ્થરમારો કર્યો, આગળના પથ્થર માર્યો અને આગળનો કાચ ફોડી નાખ્યો અને અમે પાછળ આગળ જવા કરી તો પાછળથી પથ્થરમારો કરી અને પાછળનો કાચ પણ ફોડી નાખ્યો.
શું બાબતે કાચ ફોડ્યો એને?
બસ એ નશાની હાલતમાં હતો. એના ખીચામાંથી બિયરના ટીન પણ નીકળ્યા અને દોડી અને બાવળાની ઝાડીમાં હંતાઈ ગયો હતો. અમે એને ગોતીને લાવ્યા અને સો નંબરમાં જાણ કરીને અત્યારે પોલીસ સ્ટેશનને હવાલે કર્યો.